હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? ગુજરાતનું ગર્વ અને ભારતનું ભવિષ્ય એવા study master યુટ્યુબ ચેનલના તેજસ્વી તારલાઓનું હું સંગીતા ભંડેરી આજના આ લેક્ચરની અંદર આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. પાછળનું ટાઇટલ જોઈને તમને થશે કે યસ યસ, બસ આ જ જોતું હતું અમારે. યસ બેટા, તમે જેની રાહ જોઈ રહ્યા હતા, તમને જે વસ્તુ જોઈતી હતી એ જ વસ્તુ આજને આ વિડીયોની અંદર હું લઈને આવી છું. લોંગ આન્સરો ઓછા સમયમાં કઈ રીતે લખવા, બરાબર છે? જો આવી બધી ટ્રીકો, નિંજા ટેકનિક જો કોઈ આપી જાય તો આપણને કેવી મજા આવી જાય, બરાબર છે? સૌથી વધારે માર્ક્સ આપણને કવર કરતો સેક્શન હોય તો એ છે આપણો સેક્શન સી, કે જેની અંદરથી તમને 4 માર્ક્સના સવાલો પૂછાય છે અને સૌથી વધારે ટાઈમ કન્ઝ્યુમિંગ પણ એ જ સેક્શન છે, બરાબર છે? હવે 4 માર્ક્સના સવાલો જોવા જઈએ ને તો આપણને સૌથી વધુ ટાઈમ એ લખવામાં થાય છે, વિચારવામાં આપણે વધુ ટાઈમ કાઢી નાખીએ છીએ અને જેના કારણે બની શકે કે તમારે ક્યારેક પાછળના ક્વેશ્ચનો રહી જાય, મતલબ કે આપણા નાના નાના ક્વેશ્ચનો છે એ પણ રહી જતા હોય છે. તો હું એવી બધી ટ્રીકો તમને આપવાની છું કે જેના દ્વારા તમે ઓછા સમયની અંદર લોંગ આન્સર સારી રીતે અને આસાનીથી લખી શકો, બરાબર છે? તો જલ્દીથી તમારા ફ્રેન્ડ મિત્ર સાથે આ વિડીયોની લિંક શેર કરી દેજો, જેથી કરીને તેઓને પણ ફાયદો થાય. ડન. તો સૌથી પહેલા પહેલું ટ્રીક શું છે? તો કે પ્રશ્ન વાંચી તેના ટોપિક અને સબ ટોપિકનું લિસ્ટ તમારા મગજની અંદર બનવું જોઈએ, બરાબર છે? જ્યારે પણ તમારી સમક્ષ, તમારી સામે ક્વેશ્ચન આવે છે ત્યારે તમે ક્વેશ્ચનને 2 કે 10થી 15 સેકન્ડ સુધી તમે વિચારો અથવા તો એકાદ મિનિટનો ટાઈમ લ્યો અને એ ટાઈમની અંદર તમારે શું કરવાનું છે? તો કે એ જે ક્વેશ્ચન છે એના ટોપિકને યાદ કરવાના છે અને ટોપિકની સાથે સાથે એની અંદર આવેલા જે સબ ટોપિક છે, બરાબર છે? આપણા કોઈ સપોઝ કે આપણે પીસીઆર પદ્ધતિ જોઈએ, બરાબર છે? 12thની અંદર પોલિમરેઝ ચેઇન રિએક્શન આવે છે, એની અંદર જે 3 સબ ટોપિક છે એ તમારે યાદ કરવાના. એની અંદર તમે કઈ કઈ લાઈન લખી શકો છો એ વસ્તુ તમારે યાદ કરવાની, બરાબર છે? તો આના માટે તમે 50થી 60 સેકન્ડનો સમય લઈ શકો છો અને એટલા સમયની અંદર તમારે બધું જ લિસ્ટ જે છે એ તમારા માઇન્ડની અંદર બની જવું જોઈએ. ન બને તો શું થાય ખબર? આપણે ઘણી વખત માઇન્ડની અંદર લિસ્ટ બનાવતા નથી અને સતત ને સતત ઊંધે માથે ક્વેશ્ચનો લખવા માંડીએ છીએ અને એ વખતે સૌથી વધુ ટાઈમ કન્ઝ્યુમ થઈ જાય છે. આપણે જે ક્વેશ્ચનને 10 મિનિટ આપવાની હતી એને બદલે એ જ ક્વેશ્ચન તમારી 15 મિનિટ, 20 મિનિટ લઈ લે છે, જેના કારણે આપણે પાછળ પેપર બાકી રહી જાય છે. તો આ વસ્તુ નથી કરવાનું. ઓછા સમયની અંદર તમારે પહેલાં તો લિસ્ટ મગજની અંદર બનાવી લેવાનું છે કે આટલી વસ્તુ મારે લખવાની છે. અને જેનાથી શું થશે ખબર? તો કે જ્યારે તમે પેન ઉપાડીને લખવાની શરૂઆત કરશો ને ત્યારે મગજની અંદર આપોઆપ સેન્ટેન્સ બનવા લાગશે. તમારે ક્યાંય અલગથી સેન્ટેન્સ બનાવવા માટે 2 સેકન્ડની રાહ જોવી પડશે નહીં. તમારું મગજ એટલું તો એક કદમ આગળ ચલાવો મગજને. તમે લખો છો એના 2 કદમ આગળ તમારું મગજ ચાલવું જોઈએ. તમે ટોપિક અને સબ ટોપિક મગજમાં વિચારો છો અને તમારી પેન જે છે એ સતત ને સતત ચાલતી રહેશે. આ ટ્રીક અપનાવશો તો જરૂરથી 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 તમે ઓછા સમયની અંદર સારા એવા ક્વેશ્ચનો લખી શકવાના છો. ડન. તો પહેલી ટ્રીક. બીજો, માર્ક્સ મુજબ જ લખાણ લખવું. જેટલા માર્ક્સનું પૂછવામાં આવ્યું છે એટલા જ માર્ક્સનું લખવાનું છે આની અંદર, બરાબર છે? વધુ આની અંદર લખવાનું નથી. હવે 4 માર્ક્સનો સવાલ છે તો 4 માર્ક્સ પૂરતું લખો. તમારે જેટલી વસ્તુ માંગેલી છે, તમને ઘણી વખત અમુક ક્વેશ્ચનની અંદર આપણને એવું કહેવામાં આવ્યું છે કે એવું કહેવામાં આવતું હોય છે કે આકૃતિ દોરવાની જરૂર નથી, ને આપણે શું કરીએ છીએ, મને તો આકૃતિ આવડે છે આની, તો હું આકૃતિ દોરીશ. ના, આ જીદ છોડી દેજો બેટા, બરાબર છે? જેમાં તમને આકૃતિ ના પાડે છે એની અંદર આકૃતિ લખવાની, દોરવાની નથી. જેની અંદર ઉદાહરણ માંગ્યું છે તો ઉદાહરણ લખો તો જ માર્ક્સ આવશે. જેની અંદર તમને કંઈ અલગથી સૂચના આપવામાં આવે છે, બરાબર છે, કે 2 મુદ્દા લખો, 5 મુદ્દા લખો, એની સામે તમે 10 મુદ્દા લખશો ને તો માર્ક્સ એટલા જ આવશે, પરંતુ ટાઈમ તમારો વેસ્ટ થશે. તો એ ટાઈમને બચાવવાનો છે અને ઓછા સમયની અંદર સ્માર્ટ વર્ક સાથે આપણે લખાણ લખવાનું છે. ડન. એના પછી શું છે તો કે પેરેગ્રાફની જગ્યાએ પેપર ચેકરને સરળતાથી સમજાઈ જાય એવા સરળ મુદ્દાઓ લખવાના છે. આમ જોવા જઈએ ને તો આપણે જનરલી બધા જ સ્ટુડન્ટો મુદ્દા સહજ લખીએ છીએ, પરંતુ ઘણી વખત આપણે એવું કરતા હોઈએ છીએ કે એક મોટો પેરેગ્રાફ લખી નાખીએ. તો એ મોટા પેરેગ્રાફની જગ્યાએ જો બેટા તમે મુદ્દા સહિત લખો છો, હવે મુદ્દા પણ કઈ રીતે પાડવા, મુદ્દા કઈ રીતે પાડવા, તો આપણે કોઈ પણ રેફરન્સ બુકની અંદર મુદ્દા સહિત જ લખાણ આપેલું હોય છે. આપણા દરેક વન શોટની અંદર, આપણા દરેક લેક્ચરની અંદર આપણે મુદ્દા સહિત જ લખાણ લખાવેલું છે મેં, તો એ વિડીયોઝ જોજો, ત્યાંથી તમને ખ્યાલ આવી જશે કે કોઈ થિયરી છે એ થિયરીમાંથી તમારે મુદ્દા સહિત કઈ રીતે લખવું, બરાબર છે. ઘણી વખત હું ફ્લો ચાર્ટ ડ્રો કરતી હોય છું, તો એ ફ્લો ચાર્ટ ડ્રો કરો તમે, બરાબર છે. તમારે બધી વસ્તુ લખાણમાં જ લખવી એવું જરૂરી નથી. એક્ઝામ્પલ લખો છો તો એક લાઈન ઓછ મૂકી દો, એ એક્સ કરો અથવા તો ઉદાહરણ લખો અને ઉદાહરણ કરીને લખો અને સાઈડમાં તમે દરેક વસ્તુ લખી શકો છો, પરંતુ ગીચડો કરવાનું નથી. જેટલું તમે ક્લીન અને છૂટું લખશો એટલા માર્ક્સ તમારે વધુ આવશે, કારણ કે પેપર ચેકરને તમારી લેંગ્વેજ, તમારું પેપર સમજાવવું જોઈએ, તમારો સવાલ, તમારો જવાબ, બધી જ વસ્તુ સમજાવવી જોઈએ, તો જ તમને માર્ક્સ આપવાના છે. હવે તમે લખો છો સાચું, પરંતુ પેપર ચેકરને સમજાતું જ નથી તમે શું લખ્યું છે, તો એના માર્ક્સ તમને મળવાના નથી. એક્ઝામ્પલ તરીકે અહીંયા તમારી સામે બે અલગ અલગ વ્યક્તિના પેપરો છે. એક વ્યક્તિ એવું છે કે જેને આપણે જનીન દ્રવ્ય ડીએનએ નું અલગીકરણ સમજાવો, અહીંયા આકૃતિ જરૂરી નથી, એવો કંઈક ક્વેશ્ચન છે. તો એ ભાઈએ શું કર્યું છે તો કે અહીંયા આવડો મોટો પેરેગ્રાફ લખી દીધો છે. તો આવડા મોટા પેરેગ્રાફની અંદર તમને શું લાગે છે, પેપર ચેકરને વાંચવું ગમશે તો કે નહીં ગમે? એની જ સામે બીજો એવો વિદ્યાર્થી છે કે જેણે સેમ ક્વેશ્ચન અલગ અલગ મુદ્દામાં લખેલો છે.
આ અડધો જ ક્વેશ્ચન છે, એ સેમ ક્વેશ્ચન અલગ અલગ મુદ્દામાં લખ્યો છે, તો તમારા મુતાબિક કયા ક્વેશ્ચનમાં માર્ક્સ વધુ મળશે? બંનેના જવાબ સાચા છે, પરંતુ જોવા જઈએ ને તો પહેલી નજરે આપણી નજર ક્યાં જશે? તો કે આ વાળા ઉપર. આવી રીતે લખાણ લખેલું હશે તો જઈ આપણને માર્ક્સ મળશે. આવી રીતે લખાણમાં પેપર ચેકરને વાંચવું ન ગમે, ગીચડો લાગે, બરાબર છે? ડન. હવે આપણને થાળી હોય, આપણી જમવાની થાળી, અને જમવાની થાળીની અંદર બધી જ વસ્તુ ભેગી કરીને આપવામાં આવે તો આપણે શું કરીએ? ન ખાઈએ. અને જો બધી વસ્તુ અલગ અલગ હોય, અલગમાં એક બાઉલમાં દાળ હોય, એકમાં ભાત હોય, એકમાં સબ્જી હોય, આ બધી જ વસ્તુ જો અલગ અલગ કરવામાં આવે, એકમાં સ્વીટનું નામ લઈ લઈએ આપણે, બરાબર? વળી તમે કહેશો મેડમ સ્વીટ તો ન આવી, એકમાં આપણે રબડી લઈ લઈએ, તો આ બધી જ વસ્તુ જો અલગ અલગ હોય તો તમને ખાવી ગમે. સેમ વસ્તુ જો અલગ અલગ મુદ્દા હશે તો પેપર ચેકરને જોવા ગમશે, માર્ક્સ મળશે. જો ભેગું હશે, જો ખીચડી કરેલું હશે તો તમને માર્ક્સ મળવાના નથી. તો આ વસ્તુ ખાસ યાદ રાખજો. કીવર્ડ્સને હાઇલાઇટ કરવા. જેટલા પણ કીવર્ડ્સ છે, જેટલા પણ ટોપિક છે, જેટલા પણ સબ ટોપિક છે, એની નીચે તમે અંડરલાઇન કરી શકો છો. જો તમારી પાસે બ્લેક પેન હોય, જો તમારી પાસે પેન્સિલ હોય તો પેન્સિલથી તમે અંડરલાઇન કરી શકો છો. અને ખાસ મોટા ક્વેશ્ચનો જ્યારે લખો છો એ વખતે અંડરલાઇન કરવી જરૂરી છે. જેટલી તમે અંડરલાઇન કરશો, જેટલી તમે સ્વચ્છતાથી પેપર લખશો, એટલા માર્ક્સ તમારે વધુ આવશે. કોઈ એવો સ્ટુડન્ટ છે કે જે બહુ હોશિયાર છે પરંતુ એનું પ્રેઝન્ટેશન ખરાબ છે, અને કોઈ એવો સ્ટુડન્ટ છે કે જે એવરેજ છે પરંતુ એનું પ્રેઝન્ટેશન સારું છે, તો માર્ક્સ એવરેજ સ્ટુડન્ટને સારા આવશે. શા માટે? કારણ કે તમારું નોલેજ કરતાં તમારું પ્રેઝન્ટેશન કેવું છે ને એ અગત્યની વસ્તુ છે. તમારું પ્રેઝન્ટેશન કેવું છે એ સૌથી અગત્યની વસ્તુ છે. કોઈ પણ ફિલ્ડ હોય, માત્ર તમારી એક્ઝામ જ નહીં, કોઈ પણ ફિલ્ડ હોય તમે જોઈ લેજો, પ્રેઝન્ટેશન સૌથી આઈએમપી છે, સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તમે જેવું પ્રેઝન્ટ કરો છો એવા માર્ક્સ તમને મળે છે. ડન આટલી વસ્તુ. Thank you so much. તો આ વિડીયો સ્પેશિયલી તમારા માટે બનાવવામાં આવ્યો હતો અને I hope કે તમને હવે લોંગ આન્સરો ઓછા સમયની અંદર હવે તમે લખી શકશો. આટલી બધી સ્ટેપ મેં તમને જે કીધા છે, આટલી બધી ટ્રીક મેં તમને કીધી છે, એ ટ્રીકને ફોલો કરજો. કોમેન્ટ બોક્સની અંદર જણાવવાનું ભૂલશો નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, તમારા ફ્રેન્ડ મિત્ર સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને તમારામાંથી એવા સ્ટુડન્ટો હશે કે જે મને ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છે, જે આપણી ચેનલની અંદર ફર્સ્ટ ટાઈમ આવ્યા છે, તો જલ્દીથી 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 study master ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે સાથે તમારા દરેક ફ્રેન્ડ મિત્ર સાથે આપણી ચેનલને શેર કરવાની છે. Thank you so much. મળીએ છીએ આપણે નેક્સ્ટ ટાઈમ. Bye bye.
તમારે કોમેન્ટ બોક્સની અંદર આમ થંબ દેખાડ દેવાનો છે એટલે મને ખબર.